Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું નવરાત્રીનો નવમો દિવસ, માતા સિદ્ધિદાત્રીની કથા મહિમા પૂજા ફળ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। દેવી ભાગવતમાં કહેવામાં આવ્યું છે તે અનુસાર નવમી તિથિનું વિશેષ મહત્વ જોવા મળે છે, કારણ કે આ દિવસે કન્યા પૂજા કરવામાં આવે છે। કન્યાને ભોજન કરાવીને તેમને શૃંગારિક વસ્તુ ભેટ આપવામાં આવે છે અને પુણ્યનું ભાથું બાંધવામાં આવે છે। નવરાત્રીનો નવમો દિવસ એટલે દેવી સિદ્ધિદાત્રીની પૂજા મહિમાનો દિવસ। નવરાત્રિમાં નવદુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે। નવરાત્રિના નવમા દિવસે દેવી સિદ્ધિદાત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે। દેવી સિદ્ધિદાત્રીના સ્વરૂપની વાત કરીએ તો તેમના જમણા હાથમાં કમળનું ફૂલ અને ઉપરના હાથમાં શંખ છે, જ્યારે ડાબી બાજુ નીચેના હાથમાં ગદા છે તેમજ ઉપરના હાથમાં ચક્ર છે। કહેવાય છે કે ભગવાન શિવે પણ દેવી સિદ્ધિદાત્રીની કૃપાથી ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી। સિદ્ધિદેવીની કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું થયું હતું। આ કારણે શિવ અર્ધનારીશ્વર તરીકે ખ્યાતિ પામ્યા હતા। આ દિવસે અર્ધનારીશ્વર સ્તોત્રનો પાઠ કરવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે। આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવું તેમજ દેવી સિદ્ધિદાત્રીની પ્રતિમા અથવા તો મૂર્તિને એક ચોકી પર સ્થાપિત કરવી। જો સિદ્ધિદાત્રી દેવીની પ્રતિમા ન હોય તો મા દુર્ગાનું ચિત્ર અથવા તો મૂર્તિ સ્થાપિત કરી શકાય છે। તેમની સાથે જ ભગવાન શ્રી ગણેશ, વરુણ, નવગ્રહની સ્થાપના પણ કરવી ઉત્તમ માનવામાં આવે છે। આ દિવસે સપ્તશતીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે। ત્યારબાદ કન્યા પૂજન કરવાનું વિશેષ મહત્વ છે। આ દિવસે માતાને હલવો અને ચણાનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે દેવી સિદ્ધિદાત્રીને હલવો અને ચણા ખૂબ જ પ્રિય છે। આ દિવસે જાંબુડિયા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે। દેવી લક્ષ્મીની જેમ દેવી સિદ્ધિદાત્રી પણ કમળના ફૂલ પર બિરાજમાન છે। દેવી સિદ્ધિદાત્રી માતાની કથા જોઈએ તો જ્યારે સૃષ્ટિ પર મહિષાસુર રાક્ષસનો અત્યાચાર ખૂબ જ વધી ગયો અને સર્વત્ર અરાજકતા ફેલાઈ ગઈ ત્યારે સ્વર્ગના દેવતાઓ તેમજ પૃથ્વી પરના ઋષિમુનિઓ વગેરે ખૂબ જ હેરાન પરેશાન થઈને ભગવાન શિવ તેમજ ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને પોતાની પરિસ્થિતિનું વર્ણન કરે છે. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુએ બધા જ દેવી દેવતાઓ તેમજ ઋષિઓને દેવી આદિશક્તિનું આહ્વાન કરવાનું કહ્યું. ત્યારે ત્યાં હાજર રહેલ તમામ દેવતાઓ તેમજ સાત ઋષિમુનિઓ તરફથી એક મહાન પ્રકાશ ઉત્પન્ન થયો અને તે પ્રકાશમાંથી જ એક દિવ્ય શક્તિનું નિર્માણ થયું, જેને માઁ સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. દંતકથા અનુસાર ભગવાન શિવે તમામ 8 સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે મા સિદ્ધિદાત્રીની કઠોર તપસ્યા કરી હતી અને માતા સિદ્ધિદાત્રીની કૃપાથી જ ભગવાન શિવને તે આઠે આઠ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ તેમજ તેમનું અડધું શરીર પણ દેવી જેવું બની ગયું. આ સ્વરૂપને મહાદેવનું અર્ધનારીશ્વર સ્વરૂપ કહેવાય છે. મા દુર્ગાના 9 સ્વરૂપોમાં આ સ્વરૂપને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. મા સિદ્ધિદાત્રીનો મંત્ર છે સિદ્ધ ગંધર્વ યક્ષાદેર્ય સુરેર મરેરપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની સ્વયં સિદ્ધ બીજ મંત્ર હિ હ્રીમ ક્લીમ એમ સિદ્ધયે નમઃ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.